આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ચોરીની અફવામાં નિર્દોષ ત્રણ યુવાનોને માર મારવામાં આવ્યો છે. પાદરાના સંતરામ ભાગોળ પાસે આવેલા મહાકાળી મંદિર પાસે ગત રાત્રે આ બનાવ બન્યો છે. ચોર આવ્યા, ચોર આવ્યાની બૂમો પાડી ત્રણ નિર્દોષ યુવાનોને માર મારવામાં આવ્યો છે. યુવાનોને માર મારી અને ઈજા પણ પહોંચાડાઈ છે. ખાનગી કંપનીમાં મજૂરી કરવા આવતા હતા. પાદરા ખાતે જ ગરબામાં પણ ફરવા આવ્યા, ત્યારે હાલમાં ચોર આવ્યાની અફવાએ જોર પકડ્યું છે. બીજી બાજુ સંતરામ ભાગોળ વિસ્તારના રહીશો ચોર આવ્યાની બૂમો પાડી સંપ થઈ અને કાયદા વિરુદ્ધ મંડળી રચી ત્રણ મજૂરોને અપશબ્દ બોલી અને માર મારવામાં આવ્યો. એ ગરદા પાટુનો માર મારવામાં આવ્યો. મિત્રો, પોલીસ મથકે વિડીયોના આધારે 14 પુરુષ, ચાર મહિલા સહિત 18 સહિત 50ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચોર આવ્યા તે ખોટી અફવા અને અફવા ફેલાવનારને વારંવાર પોલીસ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છતાં નિર્દોષ યુવાનોને ચોર સમજીને માર મારતાની સાથે જ પાદરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને કડકમાં કડક સજા પણ કરવામાં આવી હતી.